રાજકોટ જિલ્લાના dhoraji શહેરમાં એસએલ માંડવિયા ફાઉન્ડેશન દ્વારા જનસેવા રથ આપણા આંગણે અંતર્ગત એક કાર્યક્રમનું આયોજન વોર્ડ નંબર 5 રોકડિયા હનુમાન મંદિર ખાતે કરવામાં આવેલ, જેમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ લોકોને મળી રહે તે હેતુસર કલ્યાણકારી યોજનાઓનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિવિધ યોજના જેવી કે આયુષ્યમાન કાર્ડ, રેશન કાર્ડ, ઈ કેવાયસી, વૃદ્ધા પેન્શન યોજના, સુકન્યા સમૃદ્ધિ યોજના, વહાલી દીકરી યોજના, વિશ્વકર્મા યોજના, દિવ્યાંગ યોજના જેવી અનેક યોજનાઓને આવરી લેવામાં આવેલ છે, જેનો લાભ સીધો dhoraji શહેરના ઘરે ઘરે જઈને આ યોજનાનો લાભ લેવા માટે કહેવામાં આવ્યું. આ કાર્યક્રમમાં વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ વોર્ડ નંબર 5 તેમજ આસપાસના વિસ્તારના લોકોએ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહીને લાભ લીધો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે વોર્ડ નંબર 5ના સુધરાઈ સદસ્ય વિજયભાઈ અંટાણા, કેતનગીરી, મેઘનાથી આસરાબેન લીંબડ, કુસુમબેન હિરપરા ભાજપ પ્રમુખ, dhoraji શહેર ભાજપ પ્રમુખ કૌશિકભાઈ વાગડિયા તેમજ dhoraji નગરપાલિકા પ્રમુખ પાયલબેન, ઉપપ્રમુખ ચિંટુભાઈ કોયાણી તથા કારોબારી ચેરમેન સીસીભાઈ અંટાણા જનસેવા રથ થકી હવે આપણા ઘરે કાર્યક્રમની શુભેચ્છા મુલાકાત લીધી હતી. આ કાર્યક્રમને આગેવાનોએ હાજર રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજે વોર્ડ નંબર 5નો કાર્યક્રમ રાખેલો છે. એમાં આશાબેન, વિજયભાઈ, કેતનભાઈ અને વિઠ્ઠલભાઈ, અમે ચારેય સુધરાઈ સભ્યો વોર્ડમાં હાજર છીએ અને આજે જનસેવા રથનો કાર્યક્રમ રાખેલો છે. એમાં આપણે અલગ અલગ યોજના રાખેલી છે. એમાં યોજનામાં એવું છે, આપણે આયુષ્યમાન કાર્ડ છે, કેવાયસી એમાં આપણે પેલું થાય છે, વૃદ્ધ પેન્શન છે, વિધવા પેન્શન છે, શિષ્યવૃત્તિ છે, એવી આપણે અનેક અલગ અલગ યોજના છે. અને એ વોર્ડ નંબર 5 સિવાય આખા dhorajiના વોર્ડની અંદર અલગ અલગ જગ્યાએ આ કાર્યક્રમ રાખેલો છે અને એમાં બધા બહોળી સંખ્યામાં ભાઈઓ અને બહેનો બધા સારો એવો લાભ લે છે અને એમને ટાઈમ પણ બચે છે અને તત્કાલ એમને કામ પણ થઈ જાય છે. આની સાથે આપણે બીપી છે, સુગર છે, એ પણ આપણે રાખેલ છે. એટલે બધાને ખૂબ સારો એવો લાભ મળે છે અને સરસ એવો કાર્યક્રમ રાખેલ છે.
રિપોર્ટર નયન રાવરાણી, Sabandh Bharat news, dhoraji.